કાકા દેશના વડાપ્રધાન અને ભત્રીજો Kumbh Mela માં ભીખ માંગીને ભરણ પોષણ કરી રહ્યો છે. જી આ મિત્રો, ખરેખર Kumbh Mela જ્યારથી શરૂ થયો ત્યારથી દરરોજ કોઈને કોઈ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. એ પછી આઈઆઈટી સાધુ હોય, સુંદર સાધ્વી હોય કે સુંદર આંખોવાળી મોનાલિસા. ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભત્રીજાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં તેઓ ભજન ગાતા નજરે પડે છે. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત? કોણ છે આ વ્યક્તિ? શું તે નરેન્દ્ર મોદીના પરિવારમાંથી આવે છે? જો હા, તો તેઓ ભીખ કેમ માંગી રહ્યા છે? મિત્રો, તમે પણ જાણવા માંગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ, અહીં તમને પૂરેપૂરી માહિતી મળી જશે. મિત્રો, વિશ્વનો સૌથી મોટો Kumbh Mela હાલ તેની ચરમસીમાએ પહોંચી ગયો છે. ત્યારે આ Kumbh Mela માં એજ્યુકેટ એવા ત્રણ યુવાનો ભક્તિ સંગીત ભજન ગાતો વિડીયો વાયરલ થયો છે. આ યુવાનો અને તેમના ભક્તિમાં લીન થઈને ગાતા ભજનો અંગે તપાસ કરતા જાણવા મળ્યું છે કે આ યુવાનો પૈકી એક વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સગો ભત્રીજો સચિન મોદી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સગો ભત્રીજો સચિન પંકજભાઈ મોદી પ્રયાગરાજના Kumbh Mela માં કબીરના ભજનો ગાતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સૌથી આશ્ચર્યજનક બાબત એ છે કે વિડીયોમાં જોવા મળતો યુવાન વડાપ્રધાનનો ભત્રીજો હોવા છતાં એક સામાન્ય પરિવારમાંથી કોઈ કુંભના મેળામાં આવ્યું હોય અને ભક્તિના રંગે રંગાયું હોય, એ જ રીતે સચિન મોદી Kumbh Mela માં રામમય થયા છે. ગુજરાતમાંથી લાખો શ્રદ્ધાળુઓ, ભાવિ ભક્તો પ્રયાગરાજ તરફ યાત્રા કરી રહ્યા છે, મહાકુંભનો લાભ લઈ રહ્યા છે. ત્યારે વડાપ્રધાનના યુવાન ભત્રીજા સચિન મોદી પણ તેમાંથી બાકાત નથી. સચિન મોદી તેમના બે ચાર્ટર્ડ એકાઉન્ટ સાથે મિત્રો સાથે મહાકુંભના મેળામાં પ્રયાગરાજ પહોંચ્યા છે અને ભક્તિમય વાતાવરણમાં ભજનો લલકારતા જોવા મળી રહ્યા છે. વડાપ્રધાનના સગા ભત્રીજા હોવા છતાં શાહી સ્નાન સમયે સચિન મોદી કુંભના મેળામાં એક સામાન્ય ભક્તિની જેમ જ ભક્તિમય રીતે તલ્લીન થયા છે. જોકે આ વાયરલ થયેલા આ વિડીયોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લઘુબંધુ પંકજ મોદી પણ જોઈ શકાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે સચિન મોદી શ્રી રામ સખા મંડળ નામના એક ભક્ત મંડળમાં સક્રિય છે. આ મંડળમાં ડોક્ટર, ચાર્ટર્ડ અકાઉન્ટ, એન્જિનિયર જેવા ટેકનોક્રેનિકલ લોકો સામેલ છે. આ મંડળ અમદાવાદ, ગાંધીનગરના વિવિધ ફેક્ટરીઓમાં જઈને દર શનિવારે હનુમાન ચાલીસા પાઠ કરે છે, જેને પગલે અનેક યુવાનો આ મંડળમાં જોડાયા છે એવી મોટી ઉપલબ્ધિ છે.